અમૂલ નિયામક મંડળની ચૂંટણી ચાલી રહી છે ત્યારે 10/9/2025ના દિવસે સવારે 9થી 3 વાગ્યાનો સમય છે, અમૂલ ખાતે એનું મતદાન થવાનું છે. ત્યારે જો એની વાત કરું તો હું પોતે એટલે કે કેસરીસિંહ સોલંકી, માજી ધારાસભ્ય શ્રી માતરની અંદર મેં ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મારો અનુક્રમ નંબર 3, નિશાન છે પાણીની ટાંકી. અને બીજા બ્લોકોની જો વાત કરું તો ખંભાત બ્લોકની વાત કરું તો એની અંદર પણ અમારો ઉમેદવાર તરીકે એનું નિશાન છે ટેબલ. આણંદની વાત કરું તો એમનું નિશાન ઉમેદવારનું છે ટેબલ. પેટલાદ બ્લોકની વાત કરું તો પણ એમનું નિશાન છે ટેબલ. બોરસદની વાત કરું તો પણ ટેબલ એમનું નિશાન છે. કપડવંજની વાત કરું તો પણ નિશાન ટેબલ છે. નડિયાદની વાત કરું તો પણ એમનું નિશાન ટેબલ છે. કઠલાલની વાત કરું તો પણ નિશાન ટેબલ છે અને વ્યક્તિ બેઠકનું પણ એમનું નિશાન ટેબલ છે. ત્યારે આ તમામ બ્લોકોના ઉભા રહેલા ઉમેદવારશ્રીઓને ત્રણેય જિલ્લાના પશુપાલકો, તમામ ચેરમેનશ્રીઓ 10 તારીખે જે મતદાન કરવાના છો તમે, ત્યારે આ તમામને આપ શ્રીઓ આશીર્વાદ આપજો કે આવનારા 5 વર્ષ માટે આ નિયામક મંડળની ચૂંટણી થાય છે ત્યારે આપણા માટે, આપણા સૌ પશુપાલકોના હિતમાં જ્યારે અમે આ લડત છેલ્લા એક વર્ષથી લડી રહ્યા છીએ ત્યારે આ તમામ ઉમેદવારો જીતે અને સામેના પક્ષમાં આ દૂધે ધોયેલી ટોળકીના તમામ ઉમેદવારોને હાર થાય અને આપણા ઉમેદવારો જીતે, આખી પેનલ બેસશે તો આપના તમામ પ્રશ્નોને પૂરેપૂરી હું ખાતરી આપું છું. આપની સાથે રહીને જ્યાં પણ પશુપાલકોના હિતની વાત કરવાની હશે તો અમે આખી અમારી આખી કમિટી, આખી બોડી સાથે રહીને આપના તરફી નિર્ણય થાય, પશુપાલકોનો લાભ થાય એ રીતનો નિર્ણય કરવામાં હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું. જેથી 10 તારીખે આપ તમામ ચેરમેનશ્રીઓ ત્રણેય જિલ્લાના આ દૂધે ધોયેલી ટોળકીને આ પોળમાંથી દૂર કરી અને તમામ મેં નામ બોલ્યું એ રીતેના ઉમેદવારોને આપ સૌ મતદાન આપ કરી વિજય બનાવશો એવી આપ સૌની જોડે હું વિનંતી કરું છું.
આપ સાંભળી રહ્યા હતા માતરના પૂર્વ ધારાસભ્ય.
કેસરીસિંહ સોલંકી સાહેબને આપ સાંભળી રહ્યા હતા અને છેલ્લા એકાદ વર્ષથી જે રીતે અમૂલની અંદર શાસન ચાલી રહ્યું છે તેનાથી કેસરીસિંહ સોલંકી સતત આ શાસન સામે હંમેશા પડકારરૂપ બન્યા છે અને જે ભ્રષ્ટાચારની વાતો કેસરીસિંહ સોલંકી સાહેબ કરી રહ્યા છે, અમૂલની અંદર જે રીતે દાળના કોથળાની વાત હોય, દૂધના ભાવની વાત હોય, જમીન ખરીદીનું કૌભાંડ હોય, અનેક કૌભાંડો કેસરીસિંહ સોલંકી બહાર લાવ્યા છે. ત્યારે અમૂલ નિયામક મંડળની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે કેસરીસિંહ સોલંકીએ પોતાના જે સહકાર પેનલને વિજેતા બનાવવા માટે સૌને આહવાન કર્યું છે અને પોતે પણ માત્ર બ્લોકમાંથી લડી રહ્યા છે, ત્યારે જંગી બહુમતીથી કેસરીસિંહ સોલંકી સાહેબને જીતાડવા માટે સૌ માત્ર બ્લોકના ચેરમેનશ્રીઓને વિનંતી છે.